નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ડિજિટલ ક્લાસમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે તમારી માટે આપણે વિડીયો લઈને આવ્યા છે કે રનિંગ સમયે ખૂબ પુષ્કળ દુખાવો રહે છે. ગુજરાત પોલીસ બે હજાર પચીસની રનિંગની શરૂઆત થઈ ગઈ છે. આઠ જાન્યુઆરીથી રનિંગની શરૂઆત થઈ ગઈ છે અને પોલીસની દોડ રોજ અને રોજ અવારનવાર લેવાઈ રહી છે. ઘણા ઉમેદવારો આ વર્ષે ફેલ થઈ રહ્યા છે. ઓકે, બસો છોકરાઓ દોડાઈ રહ્યા છે તો એમાંથી સો છોકરાઓ પાસ થાય છે, બસો છોકરીઓ દોડાય છે એમાંથી સિત્તેર કે એંસી છોકરીઓ પાસ થાય છે. ઓકે, એટલે આવો રેશિયો અમુક જગ્યાએ રેશિયો સારો છે, અમુક જગ્યાએ રેશિયો ખોટો છે. તો રનિંગમાં ફેલ થવાનું કારણ શું? કારણ કે આપણે રનિંગ ઘણા ટાઈમથી પ્રેક્ટિસ છૂટી ગઈ હોય, દોડતા હોય નહીં અને કોલ લેટરની હમણાં જ કાઢ્યો હોય અને તરત રનિંગની શરૂઆત કરી દીધી હોય અને આપણે એકદમ એવું વિચારીએ કે મારો ટાઈમ આવી જાય, તો એ થોડુંક અઘરું છે. ઇમ્પોસિબલ છે એવું નથી કહેતો, થોડું અઘરું છે. તમે કરી શકો છો, you can do it. Okay, તમે કરી શકો છો. પહેલાંમાં પહેલી વાત કરી દઉં કે રનિંગ સમયે શ્વાસ બહુ ફૂલે છે, તદુપરાંત ટાઈમ નથી આવતો. તો ટાઈમ ના આવવાનું મુખ્ય કારણ પહેલાંમાં પહેલું એ જ રહે છે કે તમને કંઈકનું કંઈક દુખાવો હશે તમને. ઓકે, રનિંગ સમય થતાં તમામ દુખાવા દૂર થઈ જશે. વિડીયો અંત સુધી બન્યા રહો. મેં પહેલાંમાં પહેલું એ ટાઇટલ મૂકેલું છે કે તમે આ વિડીયો જોઈ લેશો એટલે તમારા જેટલા દુખાવા છે એનું તમામ સમાધાન થઈ જશે. ઓકે, તો આપણે શું થતું હોય, રનિંગ જ્યારે કરતા હોય ત્યારે આપણને સીન પેન ખૂબ થાય છે. સીન પેન એટલે તમે આ જોઈ શકો છો, મેં ફોટો એટલે જ મૂક્યો છે જેનો વિશેષ ખ્યાલ આવી શકે કે જે આગળનું જે હાડકું હોય છે ત્યાં આપણને બહુ દુખતું હોય છે, બરાબર. હવે નોર્મલી આપણને દુખાવો રહે અને આપણે રનિંગ કરીએ તો આપણને રનિંગ કરવાનું થતું નથી, રનિંગ એકદમ ધીમું કરતા હોય છે, એના કારણે સમય આવતો નથી અને આપણે રનિંગમાં ફેલ થતા હોય છે. ઓકે, તો એક આ રીઝન બની શકે સીન પેન. રનિંગ ફેલ થવાનું મુખ્ય જો કારણ ઘણા લોકોને હોય ને તો એ સીન પેન છે, કારણ કે સીન પેનના કારણે આપણી જે ઝડપ છે, આપણી જે સ્પીડ છે એ આપણે ખરેખર વાસ્તવમાં જે આપણી સ્પીડ છે એ આપણે કરી શકતા નથી અને એના પરિણામે આપણું રનિંગ ફેલ થતું હોય છે. તો પહેલાંમાં પહેલું આ સીન પેન દૂર કેવી રીતે કરવું એની પણ વાત કરીશું. સીન પેનની સાથે સાથે બીજો એક દુખાવો છે કે ઘૂંટણનો દુખાવો. ઓકે, તો ઘણી વખતે ઘણા લોકોને ઘૂંટણનો દુખાવો થતો હોય છે. તો આ ઘૂંટણનો દુખાવો થાય અને એના રનિંગની શરૂઆત કરો તો પણ ઘૂંટણમાં પુષ્કળ દુખાવો થતો હોય છે. આપણું માઇન્ડ તો એવું જ કે ભાઈ ઊભા રહી જાઓ ભાઈ, મારે કંઈ દોડવું જ નથી. ઓકે, આપણું મગજ એવું કે, કારણ કે દુખાવો એટલો હોય તો નોર્મલી કોઈ પણ વ્યક્તિ ના દોડી શકે. આપણે એથ્લેટ્સને જોઈએ છે તો અને વી જે ખરેખર વર્લ્ડ રેકોર્ડ બનાવે છે તો એ લોકોને આવા દુખાવા હોય જ નહીં, સમજો, કેમ કે રનિંગ પ્રેક્ટિસ કરી કરીને દુખાવાને નાબૂદ કરી દીધા હોય એના કારણે એ વર્લ્ડ રેકોર્ડ બનાવી શકે. જો આવી રીતે દુખાવો હોય તો એ લોકો કેવી રીતે વર્લ્ડ રેકોર્ડ બનાવી શકે? દોડી ના શકે. એવી રીતે આપણે પણ જ્યારે રનિંગ કરવું હોય તો દુખાવાને દૂર કરીશું તો જ આપણું રનિંગ ક્લિયર થશે. ઓકે, ત્યારબાદ આગળ વાત કરું કે રનિંગ સમયે પગની પાની જે છે ત્યાં પણ ખૂબ દુખાવો રહે છે. પણ અહીંયા દુખતું હોય તો પણ આપણે આપણું જે પોઝિટિવ રનિંગ જે છે, આપણું જે ટાઈમિંગ આવવું જોઈએ એ આપણે ટાઈમિંગ આપી શકતા નથી, પૂરેપૂરો આપણો ફોર્સ અને આપણી તાકાત કરી શકતા નથી. એનું મુખ્ય કારણ છે આપણને આ દુખાવો રહે છે. ઓકે, જો આ તમામ દુખાવાઓ મને પોતે થયેલા છે, તમામ દુખાવા જેટલા દુખાવા મેં મૂકેલા છે ને એવું નહીં કે કોઈની કોમેન્ટ્સથી એવું નહીં, મને જે જ્યારે મેં રનિંગની શરૂઆત કરી બે હજાર એકવીસમાં અને બે હજાર પચીસ ચાલી રહ્યું છે, હાલ કન્ટિન્યુ રનિંગ જ કરું છું અને એવરીડે ભરતી હોય કે ના હોય, રનિંગ કરવાનું એ આપણો નિયમ બનાવેલો છે આપણે. અને રનિંગ ખૂબ સારું એવું આપણે ટાઈમિંગમાં આવી શકે છે. એનું કારણ શું છે કે આપણે ખૂબ પ્રેક્ટિસ કરી છે, પરંતુ તમે થોડો સમય તમારી બાકી છે છતાં તમે રનિંગ કરી શકો છો. એનો હું જવાબદારી લઉં છું કે તમે રનિંગ કરી શકશો જો ખરેખર તમારો માઇન્ડ સેટ હશે, તમારી જે મજબૂત મગજની મજબૂતાઈ વધારે હશે. પગની મજબૂતાઈની વાત નથી કરતો, મગજ મેન્ટાલિટીની વાત કરું છું. જો તમારી મેન્ટાલિટી મજબૂત હશે તો જ રનિંગ કરી શકશો. કારણ કે ઘણી વખત એવું બનતું હોય કે આપણને એવું લાગતું હોય કે મારા પગ રનિંગ કરી રહ્યા છે, તદ્દન વાત ખોટી. રનિંગ કરી રહ્યા છે વાત સાચી, પરંતુ એને કમાન્ડ કોણ આપી રહ્યું છે? એનું મગજ. તમારું મગજ જો એવું કહે છે કે ભાઈ દુખાવો થઈ ગયો, ઊભા રહી જાવ, તમે ઊભા જ રહી જવાના છો. ઓકે, એટલે આગળ વાત કરું કે આને કેવી રીતે સોલ્યુશન, આ ત્રણ વસ્તુઓ જે છે પહેલાં આનું સોલ્યુશન લાવી દઈએ, પછી આપણે આગળ વાત કરીશું. ઓકે, તો આપણને સીન પેન થાય છે. હવે સીન પેન થવાનું મુખ્ય કારણ શું? તો સીન પેન મુખ્ય થવાનું કારણ એવું કે આપણે ઘણા સમય સુધી રનિંગ કર્યું ના હોય, એક કારણ એ બની શકે. બીજું કારણ એક થઈ શકે કે આપણે રનિંગ રોડ પર રનિંગ કરતા હોય તો આપણને શીન પેન આવી શકે. ઓકે, ત્યારબાદ ત્રીજું એક કારણ એવું હોઈ શકે કે આપણા જે બૂટ, આપણે જે બૂટ યુઝ કરીએ છીએ એકદમ ફ્લેટ બૂટ હોય, ઓકે, એનું તળિયા જે છે એ મજબૂત અને ના હોય, સોફ્ટ ના હોય, ઓકે, તો એ કારણ હોઈ શકે છે. તો પહેલાંમાં પહેલી વાત, તમારે શીન પેન દૂર કરવા માટે રોડ પર જો રનિંગ કરતા હોય તો ગ્રાઉન્ડ પર રનિંગની શરૂઆત કરી દો. બીજી એક વાત તમને કરી કે જો તમારો બૂટ સારા ના હોય તો પહેલાંમાં પહેલાં બૂટ વસાવી લો. ભાઈ પોલીસ બનવાનું છે યાર, એટલું તો આપણે કરી શકીએ યાર, બૂટ તો સારામાં સારા લાવી જ શકીએ ને. હું એવું બહુ નથી કહેતો કે પંદરસો હજાર રૂપિયાના તો આપણે બૂટ સારા વાપરી શકીએ. ઓકે, તો એ તમે બૂટ સારા લાવો જેથી કરીને તમને આ શીન પેનનો દુખાવો ઓછો થશે. આગળ જે દવા મેડિસિનની મેં તમને વાત કરી છે એની પણ હું આગળ વાત કરું કે દવા માટે ટ્યુબ જે તેલ મેં વાત કરું છું તો આગળનું તેલ કેવું બનાવી શકાય એની હું તમને વાત કરીશ કે જે આ તમામ દુખાવા છે, એક પહેલો દુખાવો છે કે સીન પેન, બીજો દુખાવો ઘૂંટણ અને ત્રીજો દુખાવો જે છે વિદ્યાર્થી મિત્રો એ ખાસ કરીને પગની પાની. ઓકે, આ આટલા દુખાવા જોવા મળે છે. તો આ ત્રણેય દુખાવાને દૂર કરવા માટે આપણે આ એક વસ્તુનો ઉપયોગ કરી શકીએ. કઈ કઈ વસ્તુઓ? તો જે ઉપર ત્રણ પેન જે છે એ દરેકને દૂર થતા જ હોય છે, બરાબર, જે વ્યક્તિને થતા જ હોય છે. નોર્મલી શું થતું હોય કે આ દુખાવા બધાને થાય, એવું નહીં કે તમે એકલા જ એવા વ્યક્તિ છો કે મને એકલાને દુખે છે કે એવું. જે નોર્મલી વીડિયો જોઈ રહ્યા છે મારા મિત્રો એમને કહી દઉં કે એવું નથી હોતું કે તમને એકલાને દુખે છે. ભાઈ મારી મને જો હું વીડિયો બનાવી રહ્યો છું, મને પોતે પણ આ દુખાવાનો સામનો કરવો પડેલો, મને બહુ દુખતું હતું, બરાબર, અને એનું સમાધાન મેં કરેલું છે, એ તમને હું તમને જણાવવા માગું છું. તો કેવી રીતે સમાધાન કર્યું? તો પહેલાંમાં પહેલું આ સરસોનું તેલ તમે જોઈ શકો છો. સરસો એટલે કે જે રાઈ આવે છે, રાઈનું તેલ. ઓકે, તો આ સરસોનું તેલ લાવવાનું છે. ત્યારબાદ એમાં લવિંગ અને કપૂર, આ ત્રણેય વસ્તુ, આ જે લવિંગ અરે જે આ જે સરસોનું તેલ છે એને કઢાઈમાં તમારે લેવાનું છે, એની અંદર લવિંગ નાખવાનું છે અને કપૂર નાખવાનું છે અને એને ત્યારબાદ ઉકાળવાનું છે, તેલને ઉકાળવાનું છે. ઉકાળ્યા બાદ ઠંડુ કરી દેવાનું છે અને ઠંડુ થઈ ગયા બાદ એને તમારે કોઈ ગાળીને કોઈ બાટલ જે છે તો એ તેમાં ભરી શકો છો. અને ત્યારબાદ સવાર સાંજ બંને ટાઈમ તમને જે જે જગ્યાએ દુખતું હશે એ પછી કમરમાં દુખાવો હોય, એ પછી પગની પાનીમાં દુખાવો હોય, સીન પેનમાં દુખાવો હોય, કોઈ પણ જગ્યાએ દુખાવો છે તો આ તેલનો ઉપયોગ કરો. તમને હંડ્રેડ સો ટકાની ગેરંટી આપું છું કે એનાથી દુખાવો ઓછો ના થાય તો મતલબ મારું શું કહેવાય, ચેનલ બંધ કરી દેવાની એમ, Gujarat Digital class બંધ કરી દેવાની એમ, એટલી ચેલેન્જ આપું છું. કારણ કે મને પોતે અનુભવ છે કે મને બહુ દુખાવો થતો હતો, આ તેલનો મેં ઉપયોગ કર્યો, ખરેખર મને દુખાવામાં બહુ ઘણો ફરક પડ્યો. રોજને રોજ લગાવશો એટલે તમારા જે પગની હાડકાં છે એ બહુ મજબૂત બનશે, સ્ટ્રોંગ બનશે. ઓકે, બીજી અહીં એક વાત વાત કરી દઉં કે ઘૂંટણનો દુખાવો તમને જ્યારે થતો હોય તો ઘૂંટણના દુખાવા માટે તમારે ખાસ કરીને બહુ જ પેન થતું હોય, પુષ્કળ જ, તો તમારે થોડો ઘણો રેસ્ટ લઈ લેવો જોઈએ. કે આ જે પગની પાનીમાં અને સીન પેનમાં રેસ્ટ લેવાની વાત નથી કરતો, તમારે પગ જે ઘૂંટણ છે, ઘૂંટણમાં તમારે જો બહુ જ દુખાવો હોય તો તમારે રેસ્ટ લઈ લેવો જોઈએ, કારણ કે ઘૂંટણ એ જોઈન્ટનો ભાગ છે. ઓકે, જોઈન્ટ આપણા અંદરના હાડકાં ઘસાતા હોય તો પણ બની શકે છે રીઝન, તો તમે ખાસ કરીને એનામાં થોડો આરામ લઈ શકો છો. ઉપરાંત બીજું એક વાત કરું તો જે બજારની અંદર પટ્ટો મળે છે, ગરમ પટ્ટો, ઓકે, ગરમ પાટો મળે છે, તો એ ગરમ પાટાનો તમે ઉપયોગ કરી શકો છો. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ કે રનિંગ સમયે પેટમાં ખૂબ જ દુખે છે. ઓકે, પેટમાં કઈ જગ્યાએ? તો આપણે આ જે મેં અહીંયા ફોટો મૂકેલો છે ડાબી સાઈડ, ઓકે, અથવા તો જમણી સાઈડ, કે આપણને કોઈ સોય ગોચાય જ્યારે રનિંગ કરીએ ત્યારે આપણને એવું લાગે કે જાણે કોઈ આપણને સોય જેવું અથવા તો કોઈ એવું અણીદાર વસ્તુ આપણને ખૂંચતું હોય, ગોચાતું હોય એવું આપણને લાગતું હોય છે. તો આ દુખાવાના કારણે આપણે રનિંગ ઊભું રહી જવું પડે છે. ઘણી વખતે એટલો બધો દુખાવો થાય કે આપણે રનિંગ દરમિયાન ઊભા રહીએ ત્યારે જ આ દુખાવો બંધ થતો હોય છે, અન્યથા બંધ થતો નથી. તો આનું એક કારણ તમને કહી દઉં કે આપણે બહુ ટાઈમથી રનિંગ ન કર્યું હોય અથવા તો આપણે જ્યારે રનિંગ કરીએ છીએ તો આપણે પૂરતો ઓક્સિજન નથી લેતા, શ્વાસ પૂરતો નથી લેતા, એના કારણે આપણને આ દુખાવો થાય છે. તો આનું સોલ્યુશન લાવવા માટે ખાસ કરીને તમારે એવી પેટની મેક્સિમમ એક્સરસાઇઝ કરવાની છે, જેથી કરીને તમારું પેટ મજબૂત બનશે તો તમે એને દૂર કરી શકશો. ઓકે, જે દુખાવો છે એને દૂર. આમાં આનું કોઈ એવું નથી કે તમે એનાથી કોઈ દવા લો કે એવું હોતું નથી. નોર્મલી આ જે પેટનો દુખાવો નોર્મલી બધાને થતો હોય છે. તો તમારે ખાસ કરીને લોંગ રનિંગ કરવાનું છે. લોંગ રનિંગ, લાંબો રનિંગ, એટલે કે માની લો તમારે પાંચ કિલોમીટરનું રનિંગ છે તો એકદમ સ્લો રનિંગની પ્રેક્ટિસ હાલ કરો, બરાબર. એવું નહીં દુખાવો થાય છે તો પણ ઊભું રહેવાની કોશિશ કરવાની નથી, એકદમ ઊંડા શ્વાસ લો, સ્પીડ એકદમ ધીમી કરી દો અને રનિંગની શરૂઆત રાખો, તો તમારો આ દુખાવો ઓટોમેટિકલી એની જાતે સમય જશે એમ તમારો આ રનિંગનો દુખાવો જતો રહેશે. ઓકે, કેમ કે આ ગુજરાત ફોરેસ્ટના જ્યારે રનિંગ હતું ત્યારે મને આ દુખાવાનો બહુ સમસ્યા ઊભી થઈ ગઈ હતી, પણ છતાં મેં રનિંગ મૂક્યું નહોતું અને પ્રેક્ટિસ જ કરી હતી અને પછી દુખાવો કેવી રીતે ગાયબ થઈ ગયો મને પણ નથી ખબર. બંને ટાઈમ હું રનિંગ કરતો તો બંને ટાઈમે રનિંગના સમયે આ દુખાવાનો બધી તકલીફ ઊભી થતી, પરંતુ જ્યારે મેં બીજે વીડિયો જોયા ત્યારે મને એવું લાગ્યું કે નહીં, ખરેખર રનિંગની પ્રેક્ટિસ રાખવી જ જોઈએ, ચાલુ જ રાખવી જોઈએ, તો ઓટોમેટિકલી એનો આ જે પેટનો દુખાવો એ ગાયબ થઈ જશે. ઓકે, તમે એની માટે ખાસ કરીને એક્સરસાઇઝ કરી શકો છો, પેટની એક્સરસાઇઝ ખાસ તમે કરી શકો છો. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો રનિંગ સમયે વોમિટિંગ થાય છે. ઓકે, તો આ એક બહુ મોટો પ્રશ્ન છે કે રનિંગ જ્યારે કરીએ છીએ ત્યારે આપણે સ્પીડ પકડીએ ત્યારે સ્પીડ પકડ્યા બાદ આપણને ઉલટી જેવું થતું હોય છે કે નહીં, હવે તો મારે વોમિટ જ થશે. ખરેખર વોમિટ થતી હોય નહીં, પરંતુ તમને એવા ઉબકા આવતા હોય છે કે તમારા જે આંતરડા હોય છે એ બહાર જણા આવી જવાના હોય એટલો બધો દુખાવો થાય છે, આંખમાંથી આંસુ આવી જાય ને ચક્કર આવવા લાગે છે અને બહુ મોટી સમસ્યા જેના લીધે તમારો જીવ જતો રહેવાનો હોય એ એવું બનતું હોય છે. ઓકે, એ મારો નોર્મલ અનુભવ છે, તમને કહું છું કે આવું જ થતું હોય છે. તો હવે ખરેખર આને શું, આને દૂર કરવા માટે શું કરવું હોય છે? આવી રીતે ઊભા રહી જતા હોય છે આપણે રનિંગ સમયે જ્યારે આપણને વોમિટિંગ થાય ત્યારે આવી રીતે ઊભું રહી ઊભા રહી જતા હોય છે. તો કેવું, તમારે આને દૂર કરવા માટે ખાસ કરીને એક્સરસાઇઝ કરવાની છે. કેવી એક્સરસાઇઝ? તો તમારે વોમિટિંગ સમયે જે રનિંગ થતું હોય છે, એટલે કે રનિંગ કરતા હોય છે ત્યારે તમને વોમિટિંગ જ્યારે થતું હોય ત્યારે ત્યારે ઊંડા શ્વાસ લો, ઊંડા શ્વાસ લો, રનિંગ એકદમ ધીમું કરો દો, ઊભા રહીને જ્યારે જાઓ, ઊભું રહેવાનું નથી, કારણ કે ઊભા રહી જશે તો તમારો ટાઈમિંગ વધી જશે. ઓકે, ટાઈમિંગ પણ મેનેજમેન્ટ રાખવાનું છે, પ્લસ દુખાવાને પણ દૂર કરવાનો છે. એટલે તમારે જ્યારે તમને વોમિટિંગ એવું લાગે કે વોમિટિંગ થશે તો જે રનિંગની સ્પીડ છે એકદમ ધીમી કરી દો અને ઊંડા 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 શ્વાસ લો, જેથી કરીને તમને આ ઓટોમેટિકલી થોડોક ટાઈમ પછી એ વોમિટિંગનો સમસ્યા દૂર થઈ જશે. ઓકે, ત્યારબાદ છઠ્ઠી એક વાત હું તમને કરું કે રનિંગ સમયે કમરનો દુખાવો બહુ રહે છે. જો કમરનો દુખાવો આ જગ્યાએ બોયઝના જગ્યાએ ગર્લ્સને પણ એ જગ્યાએ રનિંગ, તો રનિંગના સમયે આપણે કમરનો દુખાવો થવાનું એક મોટું કારણ છે કે આપણે જ્યારે રનિંગ કરતા હોય છે તો રનિંગની પોઝિશન, આપણી રનિંગની પોઝિશન એવી સારામાં સારી હોતી નથી, જેના કારણે આપણને રનિંગ થત જે રનિંગના તમે કમરમાં દુખતું હોય છે. તો રનિંગની પોઝિશન કેવી હોય છે જોઈ શકો છો કે આ જે રનિંગની પોઝિશન છે એ તદ્દન રોંગ છે. આ રીતે આપણે આપણું શરીર બોડી જે છે એ એકદમ સીધું રાખીને દોડતા હોય છે. ખરેખર રનિંગ કેવી રીતે કરવાનું છે? તો આપણી રનિંગ કરવાની જે છે એ આપણું આગળની આ જે અપર બોડી છે થોડી આગળની સાઈડ ઝુકાવવાની છે અને ઝુકાઈ રાખીને આપણે રનિંગ કરવાનું છે. તો એવી રીતે તમે રનિંગ કરશો તો તમારો કમરનો દુખાવો દૂર થઈ જશે. ઓકે, તો અને બીજી વાત કે તમે અહીંયા જો દુખતું હોય તો તમે સરસોનું તેલ જે મેં ઉપરોક્ત બતાવ્યું એ તમે એની માલિશ કરશો તો તમને રોજ જે દુઃખ છે, તમારો દુખાવો છે દૂર થઈ જશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આટલો જે મને યોગ્ય લાગ્યું કે આ ખરેખર આ બધા દુખાવા છે એના કારણે જ તમે રનિંગ નથી કરી શકતા, તમારો ટાઈમ નથી આવતો, મારું એવું માનવું છે. કારણ કે રનિંગ સમયે જો આપણને દુખતું હોય તો આપણે રનિંગ કરી શકતા નથી. ઓકે, એટલે ખાસ આ દુખાવાને દૂર કરી દો. દુખાવા માટે જેટલું મેં સમાધાન આપ્યું છે એને ટ્રાય કરો, ફોલો કરો. અને જેને એકદમ નજીક સમય છે કે માની લો હવે મારા પાંચ દિવસ જ રહ્યા છે અથવા તો બે દિવસ રહ્યા છે, તો એ લોકોએ ખાસ બહુ સ્ટ્રેસ લેવાની જરૂર નથી. ભગવાનનું નામ લો, તમારું રનિંગ થઈ જશે. ઓકે, પોઝિટિવ જ્યારે તમે જાઓ ત્યારે ગ્રાઉન્ડ પર જઈને માઇન્ડ સેટ રાખો, પોઝિટિવ માઇન્ડ સેટ રાખો અને છેલ્લું એક વખત દોડી લેવાનું છે એમ કરીને દોડી લો, ત્યારબાદ તો આરામ જ છે, ત્યારબાદ રીડિંગ જ કરવાનું છે. ઓકે, એટલે કોઈ પણ પ્રકારની તમે ચિંતા કરશો નહીં. Wish you all the best બધાને, અને ખાસ કરીને તમે બધા જ રનિંગ પાસ કરો અને ભવિષ્યના ગુજરાત પોલીસ પીએસઆઈ બનો અને આપણા દેશ માટે ખૂબ જ સારા કામ કરો એવી દરેકને શુભેચ્છાઓ છે. તો વિડીયોને બસ આટલે સુધી રાખું છું. નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.